હું જયેશ અમરાભાઈ ઝાપડા, હું ભરવાડ સમાજનો આગેવાન છું. મને કાલની પ્રમ દિવસ ત્યાં અમારા જાળીયા ગામ આવ્યું, અમરેલી તાલુકાથી દસ પંદર કિલોમીટર દૂર. ત્યાંથી સમાજના અમારા આગેવાનોનો ફોન આવ્યો કે જયેશ, કે ભાઈ આપણે અહીંયા બિનકાયદેસર રીતે ગૌચરમાં આ લોકો માટીનું ખનન કરે છે. જે રોડ મંજૂર છે બગસરા ગાવરકાથી બગસરા હાઈવે પર, ત્યાં જીરો બિન નંબરી જીરો બિન નંબરી સો નંબર છે, ત્યાં પરમિશન આપેલી છે પાંચ હજાર મેટ્રિક ટન લેવા માટેની. એ લોકો સર્વે નંબર નેવું ગૌચરની જે જમીન છે ત્યાં બિનકાયદેસર રીતે ખનન કરી રહ્યા છે. આ બાબતે અમે તલાટી મંત્રીની રજૂઆત કરેલ, સરપંચની રજૂઆત કરેલ. ગત તારીખ વીસ વીસ અગિયાર બે હજાર પચીસના રોજ તલાટી મંત્રી તેમજ સરપંચ દ્વારા એ લોકો નોટિસ પણ પાઠવવામાં આપેલ કે ભાઈ આ બિનકાયદેસર સર્વે નંબર નેવુંમાં તમે ગૌચરમાં ખનન કરતા હોય તો આ બધું તમારું બંધ કરી દો. છતાં એના સુપરવાઇઝર સુપરવાઇઝર કરીને છે સુમિત રાખોલિયા એવું નામ છે, શ્રી કન્સ્ટ્રક્શન કંપની છે. એ લોકો એવું કહેલ કે ભાઈ તમારે જ્યાં જવું હોય ત્યાં જતા રહો, અમે આમાં કોઈ વસ્તુ કરવાના નથી, અમારે જે થતું હોય ને અમે કરશું. આ બાબતે અમે ખાણ ખનીજમાં ચૌહાણ સોલંકી સાહેબ છે એને બારડ સાહેબ એમને રજૂઆત કરેલ. એ કાલે તે દિવસ તપાસવા આવ્યા, એ તપાસીને એને કોઈ નકશા કે કોઈ વસ્તુ સ્થળ તપાસ કરેલ નહીં, એમને જતા રહ્યા. બે દિવસથી ખાણ ખનીજના એક પણ અધિકારી અમારો કોલ રિસીવ કરતા નથી. એટલે આનો મતલબ તો સાહેબ એવો છે કે આ ખાણ ખનીજવાળા બી આની સાથે મળતી મળતી અને મોટા મોટા હપ્તા લેતા હોય છે, એની હિસાબે આ લોકો આવું કરતા નથી. તો અમે આ આ બાબતે નાયબ કલેક્ટર શ્રી આપણે પ્રાંત સાહેબ છે નાકિયા સર, એને મળવા આવ્યા. એમણે તે અભિયાન તરત જ આ સાથેની ગંભીરતાપૂર્વક જાણ કરેલી અને ટીડીઓ સાહેબ તેમજ મામલતદાર સાહેબને સૂચના આપેલ કે ભાઈ આ તદંતર થોડી જ વારમાં આ લોકોનું બધું જે માન્ય છે અપીલ અરજી ગ્રાહ્ય રાખીને સ્થળ તપાસ કરીને આનું તદંત બંધ કરી અને જો બીજી જગ્યાએ કાંઈ ચાલુ હોય તો આની ઉપર એફઆઈઆર દાખલ કરાવો.